લોકસભા સામાન્ય ચૂંટણી અંતર્ગત બનાસકાંઠા જિલ્લા ખર્ચ દેખરેખ નિયંત્રણ સેલના નોડલ ઓફિસર અને જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેની અધ્યક્ષતામાં જિલ્લા પંચાયત હોલ ખાતે વિવિધ વિભાગના અધિકારીઓ સાથે મતદાન જાગૃતિ માટેની મિટિંગ યોજાઈ હતી. લોકશાહીના મહાપર્વમાં વધુને વધુ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે એ માટે મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો થકી મતદારોની સહભાગિતા વધે એ સુનિશ્ચિત કરવા તંત્ર કટિબદ્ધ બન્યું છે. જેના ભાગરૂપે જિલ્લામાં આગામી તારીખ બાવીસ એપ્રિલથી પાંચ મે સુધી મતદાન જાગૃતિ માટેના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં જિલ્લા પંચાયત હેઠળના શિક્ષણ, આરોગ્ય, શ્રમ રોજગાર, ઉદ્યોગ, આઈસીડીએસ, આરોગ્ય સહિતના તમામ વિભાગોને જોડી મતદાન જાગૃતિ માટેના કાર્યક્રમો યોજવા જણાવવામાં આવ્યું છે. જેના ભાગરૂપે મતદાન માટે અપીલ કરતા audio message, video message, jingles, ગીત, રીલ્સ મેસેજ બનાવી સોશિયલ મીડિયામાં શેર કરવા, બાઇક રેલી, વોકથોન, મશાલ રિલે, પ્રભાત ફેરી, ચુનાવી પાઠશાળા, મહેંદી મૂકવી, રંગોળી પૂરવી, મતદારોની પોતાના પોલિંગ બૂથ અંગે જાણકારી આપવી, હું અવશ્ય મતદાન કરીશ એવા સંકલ્પ લેવડાવવા, વેપારી મંડળો સાથે, સોસાયટીના પ્રમુખો સાથે મિટિંગ યોજવી, એસએચજી ગ્રુપ સાથે મિટિંગ જેવા વિવિધ કાર્યક્રમો દ્વારા મતદાન જાગૃતિ માટેનો પ્રચાર પ્રસાર કરી જિલ્લામાં સો ટકા મતદાનનો લક્ષ્યાંક પૂર્ણ કરવા પ્રયાસ કરવામાં આવશે. વધુમાં પચાસ ટકા કરતાં ઓછું મતદાન ધરાવતા અને સ્ત્રી પુરુષ મતદાનમાં દસ ટકા તફાવત ધરાવતા બૂથોમાં મિટિંગ કરવી, મતદાનના દિવસે સાતમી મે મતદાન માટે રજા હોય દુકાન, મોલ અને ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા કામદારોને રજા આપવી અને તેઓને મતદાન આપવા સમજાવવા, વરિષ્ઠ નાગરિકો, દિવ્યાંગો, સેક્સ વર્કર્સ સાથે મિટિંગ યોજી મતદાન માટે પ્રેરિત કરવા અને સંવેદનશીલ આદિવાસી વિસ્તારોમાં અગ્રણીઓ સાથે મિટિંગ યોજવી એમ વિવિધ પ્રકારે મતદાન માટે જાગૃતિ વધે એવા કાર્યક્રમોનું આયોજન કરવા અને આચારસંહિતા ભંગ ન થાય એ મર્યાદામાં રહી આયોજન કરવા જિલ્લા ખર્ચ દેખરેખ નિયંત્રણ સેલના નોડલ ઓફિસર એમ જે દવેએ અનુરોધ કર્યો હતો. ઉપસ્થિત તમામ નોડલ ઓફિસર્સને મતદાન જાગૃતિ અંગેની કામગીરી સુનિશ્ચિત કરવા સૂચન પણ કર્યું હતું.